Patan શહેરમાં જૂના એસટી બસ સ્ટેશનને નવું બનાવાય અને વર્ષ બે હજાર સોળમાં તેનું ખાતમુહૂર્ત કરાયું. હજુ પણ તેની કામગીરી ચાલી રહી છે. જોકે અહીંનું સાઇનબોર્ડ ગુજરાતીને બદલે અંગ્રેજીમાં લખેલું છે, જેને લઈ સ્થાનિકોમાં પણ તંત્ર જે ગણગણાટ છે તે અત્યારે થઈ રહી છે. ગુજરાતી સાથે અંગ્રેજીમાં સાઇનબોર્ડ હોય તો તે બરાબર છે, પરંતુ ગુજરાતીને ઉડાવી દેવાય છે. બે વર્ષમાં આ બસ સ્ટેશન બની જશે તેવી જાહેરાત થઈ હતી, પરંતુ આજે પણ નવ વર્ષ થવા છતાં હજુ પચીસ ટકા જેટલું કામ બાકી છે. ત્યારે તંત્રની ગોકળગાયની ગતિએ થઈ રહેલી આ કામગીરી સામે સ્થાનિકોમાં આક્રોશ છે. આજ મુદ્દે અમારા સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે પાટણથી લાઈવમાં. અલ્કેશ, સંપૂર્ણ વિગતો શું છે? ગોકળ ગતિએ જે કામગીરી થઈ રહી છે, સ્થાનિકો પરેશાન છે, આક્રોશમાં પણ છે.
નકમા, ચોક્કસ અત્યારે હાલ જ્યારે મુખ્યમંત્રીએ થરાદ ખાતે જે નવા બસ સ્ટેન્ડનું ઉદઘાટન કર્યું ત્યારે Patan યાદ આવી ગયું છે. પાટણમાં બે હજાર સોળમાં નવું બસ સ્ટેન્ડ એટલે કે બસ પોર્ટ બનાવવા, આધુનિક બસ પોર્ટ બનાવવા માટે તત્કાલીન જે નાયબ મુખ્યમંત્રી હતા નીતિનભાઈ પટેલે ખાતમુહૂર્ત કર્યું હતું અને બે વર્ષમાં તૈયાર થઈ જશે એવી ખાતરી આપી હતી. અને આજે લગભગ નવ વર્ષ પૂરા થવા આવ્યા છે, છતાં પણ આ બસ સ્ટેન્ડની કામગીરી અધૂરી છે. જે ડિઝાઇન બનાવવામાં આવી ક્યાંક ને ક્યાંક ખામી છે, એ રીતે બનાવવામાં આવી છે કે જે બસોની અવર જવર છે એ પણ ક્યાંક ને ક્યાંક તકલીફ પડી. સૌથી પહેલા કેમેરા કેટલાક દ્રશ્યો બતાવ્યા. અત્યારે હાલ જ્યાં નવું બસ સ્ટેન્ડ બની રહ્યું એ તૈયારી તો થઈ ગઈ, એના પ્લેટફોર્મને બધું બતાવવામાં આવ્યું, પરંતુ જે એન્ટ્રન્સ છે, એન્ટ્રન્સ સાથે સાથે જે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોંગ ડ્રેનેજ વોટર પાઇપલાઇન પણ નથી. આ જે પ્રશ્ન છે, સાથે સાથે જે બસ સ્પોટ લખ્યું છે એ બસ સ્પોટની જગ્યાએ બસ સ્ટેન્ડ લખવાનું કારણ હતું કારણ કે જે અહીંના ગ્રામજનો છે એ બસ સ્ટેન્ડથી નામથી જ પરિચિત હોય, પરંતુ વાંધો નથી, જે કંઈ હોય હાલ આ બસ સ્ટેન્ડ છે એ બનવા માટે નવ વર્ષનો જેટલો સમય લાગ્યો છે. વિકાસની પ્રક્રિયા થોડી ધીમી પડી છે. વિકાસ એટલે એવી વ્યાખ્યા ગણાય છે કે ઊંચા બિલ્ડિંગો, સારી બિલ્ડિંગો હોય એવું બધું, પરંતુ જે ડિઝાઇન હોય છે એમાં ક્યાંક ક્યાંક ખામી રહેતી હોય છે. હાલ જે આ પાટણનું બસ સ્ટેન્ડ છે એ બસ સ્પોટના નામથી હવે જ્યારે કોમર્શિયલ બન્યું છે ને કોમર્શિયલ બનવાથી હવે આવનાર સમયમાં એને કેટલો ઉપયોગી થાય એમ છે જરૂર છે, કારણ કે અહીંના આજુબાજુના વેપારીઓ છેલ્લા નવ વર્ષથી બસ સ્ટેન્ડ ઝડપથી બને એના માટે કેટલીક વખત રેલી કાઢી છે, વિરોધ કર્યા છે, ખુદ ધારાસભ્યએ પણ આગેવાની લીધી હતી અને આ બસ સ્ટેન્ડ જલ્દી બને એના માટે બે હજાર બાવીસમાં રેલી પણ કાઢી હતી. પરંતુ હાલ આ જે નવ વર્ષ થયા છે ત્યારે ભાજપમાં એવું કહેવાતું હોય છે કે અમે જે ફાઉન્ડેશન એટલે પથ્થર મૂકીએ છીએ એનું અમે જ ઉદઘાટન એકાદ વર્ષની અંદર કરીએ ટૂંક સમય, એની જગ્યાએ આજે નવ વર્ષ થયા છે ત્યારે લોકો રાહ જોઈ રહ્યા છે નવા બસ સ્ટેન્ડની. પણ નવા બસ સ્ટેન્ડ બન્યા પછી જે બહારની સાઈડ છે ત્યાં ટ્રાફિકનો પ્રશ્ન પણ રહેવાનો છે. જે રીતે અત્યારે આ કોમર્શિયલ આ બસ સ્પોટ બન્યું છે એ ખરેખર ચોક્કસ સારી વાત કહેવાય, પણ ડિઝાઇનમાં ક્યાંક ને ક્યાંક ખામી હોવાના લોકોનો મત છે. જી નકમા.
જી, આભાર.